હેલો ફ્રેન્ડ્સ, તો તમને બધાને ખબર જ છે કે શિયાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે, એટલે આજે આપણે આપણા શરીરને હેલ્ધી એવા મેથીના લાડવા બનાવશું. તો હવે આપણે રેસીપી બનાવવા માટે સ્ટાર્ટ કરીશું. એક વાટકી મેથી લેવાની છે, એને મિક્સરમાં પીસી લેવાની, પછી એને આખી રાત ઘીમાં પલાળી દેવાની. એનાથી આપણે છે ને મેથીમાં જે કડવાશ હોય એ નીકળી જાય. બે વાટકી આપણે ઘઉંનો લોટ લેશું. પછી એક ડીશ આપણે અરેસિયું લેશું, એને હલીમ પણ કહેવાય છે. પછી એક બાઉલ મખાના લેશું, બે બાઉલ આપણે ગોળ લેશું, પછી અઢીસો ગ્રામ જેટલું ઘી લેશું, એક ચમચી ઇલાયચી પાવડર, એક ચમચી સૂંઠ પાવડર અને અડધી ચમચી જાયફળ પાવડર લેશું. એક બાઉલ આપણે કિશમિશ લેશું, પછી ગુંદ લેશું બે ચમચી. તો ચાલો આપણે આમાંથી એક ચમચી ઘી લેશું. કઢાઈમાં ઘી ગરમ થાય એટલે આપણે આ મિક્સ ડ્રાયફ્રૂટ્સ લીધા છે, એ ગરમ કરી લેશું. આ ડ્રાયફ્રૂટ્સ આપણે થોડા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાના છે. ડ્રાયફ્રૂટ આપણા શેકાઈ ગયા છે, એને આપણે એક બાઉલમાં કાઢી લેશું. હવે આપણે ગુંદ લેશું, ગુંદને તળી લેવાના છે. આ ગુંદ આપણે તળાઈ ગયા છે, હવે એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. આપણે આ એક બાઉલ ખારેક લીધા છે, એને આપણે ઘીમાં શેકી લેશું. પછી ડ્રાયફ્રૂટ સાથે આને આપણે મિક્સરમાં ક્રશ કરી લેવાના. એના પછી આપણે મખાનાને શેકી લઈશું. મખાના શેકાઈ ગયા છે, હવે એને આપણે બાઉલમાં લઈ લઈશું. સૂકું ટોપરું આપણે જે લીધું છે એક બાઉલ, એને આપણે શેકી લઈશું. શેકેલું ટોપરું હોય તો સ્વાદમાં સરસ લાગે. તો હવે આ ટોપરું શેકાઈ ગયું છે, સરસ કલર આવી ગયો છે ગોલ્ડન બ્રાઉન કલરનું. હવે એને આપણે બાઉલમાં લઈ લઈશું. તો આ બધી વસ્તુ આપણે શેકી લીધી છે, એને આપણે હવે મિક્સરમાં ક્રશ કરી લઈશું. આ ડ્રાયફ્રૂટ છે, ખારેક, ગુંદ અને મખાના, એને આપણે મિક્સરમાં અધકચરું જેવું પીસી લઈશું. મિક્સરમાં આપણે ક્રશ કરી લઈશું. શેકેલા ટોપરું છે એને આપણે સહેજ અધકચરું પીસી લઈશું મિક્સરમાં. આ આપણે જે મેથીની પાવડરને રાત્રે પલાળી દીધી હતી ને, હવે એને આપણે ગરમ કરી લેવાની છે, શેકી લેવાની છે કઢાઈમાં. આ મેથીની પાવડર છે આખી રેડ કલરની થઈ જાય ત્યાં સુધી એને શેકી લેવાનું. આ મેથીની પાવડર આપણે ઘીમાં શેકી લીધી હતી, શેકાઈ ગઈ છે. હવે આપણે ઘઉંનો લોટ લાલ કલરનું થઈ જાય ત્યાં સુધી શેકી લેવાનું.
શેકેલો લોટ હોય તો સ્વાદમાં સરસ લાગે. સરસ આમ હલાવતું જ રહેવાનું. પછી આપણે આમાં એક એક ચમચી ઘી એડ કરશું. પછી મિક્સ કરીને આમ શેકી લેશું. પછી એમાં આપણે જે મેથીની પાવડર છે ઘીમાં શેકેલી એ આપણે મિક્સ કરી લઈશું. મેથીની પાવડર અને ઘઉંનો લોટ આ બંને આપણે મિક્સ કરી લેશું. બંને મિક્સ થઈ ગયું છે અને સરસ શેકાઈ ગયું છે. કલર એ તમે જોઈ શકો છો. આ કલર ઉપર આપણે શેકી લેવાનું છે. ગ્લાસમાં લઈ લેશું. તે હલીમના બીજ, એને અરસિયું કહેવાય છે, એને આપણે શેકી લેશું. એક ચમચી આપણે ખસખસ પણ લીધી છે, એને આપણે ગરમ કરી લઈશું. આ તમે જોઈ શકો છો, આ ગરમ થઈ જાય એટલે એ ઉડવા માંડે છે, એટલે એને સમજી લેવાનું કે આ થઈ ગયું છે. હવે આપણે ગોળનું પાક કરી લઈશું. એમાં આપણે એક ચમચી ઘી ગરમ એ ગોળ ગરમ કરી લઈશું. ગોળ મેલ્ટ થાય એટલું જ ગરમ કરવાનું છે, બહુ આપણે પાક નથી કરવાનો એનું, નહીં તો લાડુ કડક થઈ જાય. તો આપણે આ ગોળ હવે મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે એક મોટું વાસણ લીધું છે, એમાં આપણે આ લોટ મિક્સ કરશું લાડવા માટેનો. એના ઉપર આપણે આ ગોળનો પાક કરેલો છે એ નાખી દઈશું. ટોપરું, ખારેક પાવડર, ડ્રાયફ્રૂટ પાવડર, કિસમિસ, હલીમ અને ખસખસ, એક ચમચી સૂંઠ પાવડર, એક ચમચી ઇલાયચી પાવડર અને જાયફળ. હવે આ બધાને આપણે વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. આ સરસ રીતે મિક્સ કરી લેવાનું, બધું વ્યવસ્થિત રીતે એને હલાવી લેવાનું છે. પછી હાથેથી મિક્સ કરી લેવાનું, થોડુંક ઠંડુ થાય એટલે. પછી એના લાડવા આપણે વળી લેશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર થઈ ગયા આપણા મેથીના લાડવા.